टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime9માં આજે ત્રણ મુદ્દાઓની વાત કરીશું, પણ પહેલા બે મુદ્દા ચૂંટણી સાથે જોડાયેલા છે. પહેલો મુદ્દો કડી વિધાનસભા બેઠકની વાત કરીશું, જ્યાં પેટા ચૂંટણી થવાની છે. કયા પ્રકારનું કડીની અંદર રાજકીય ગણિત છે તેના વિશે વાત કરીશું. બીજો મુદ્દો વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનો, ત્યાં કયા પ્રકારના ફેક્ટર કામ કરશે તેના વિશે વિસ્તારથી વાત કરીશું. ત્રીજો મુદ્દો ખાખીને દાગ લગાવનારા પોલીસ કર્મીઓનો છે. પણ સૌથી પહેલા વાત કરીએ કડી વિધાનસભા બેઠકની. રાજ્યમાં બે બેઠક પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. કડી અને વિસાવદર બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. 19મી જૂને મતદાન થશે અને 23મી જૂને આવશે પરિણામ. તમામ ઉમેદવારો પોતાની જીતના દાવા કરી રહ્યા છે, પણ ઉમેદવારોના જીતની ચાવી મતદારો પાસે છે. બંને મહત્વની બેઠકોમાં આપણે સૌથી પહેલા વાત કરીએ કડી વિધાનસભા બેઠકની. કડી બેઠક પર સતત બે ટર્મથી બીજેપીની જીત થતી આવી છે, ત્યારે આ વખતે કઈ પાર્ટીએ કોને મેદાને ઉતાર્યા છે તે સૌથી પહેલા જાણી લઈએ, જેથી કોની કોની વચ્ચે સીધી ટક્કર થશે તે પણ સમજાઈ જશે. બીજેપીએ કડી બેઠક પર રાજેન્દ્ર ચાવડાને મેદાને ઉતાર્યા છે, કોંગ્રેસે રમેશ ચાવડાને મેદાને ઉતાર્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીએ જગદીશ ચાવડાને ટિકિટ આપી છે. ત્રણેય ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે અને જીતના દાવા વ્યક્ત કર્યા. જો કે આ બેઠક અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને અત્યાર સુધી કોણ જીત્યું તે જાણવું પણ ખૂબ રસપ્રદ છે. કડી બેઠક વર્ષ 2012માં અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક તરીકે અસ્તિત્વમાં આવી હતી. વર્ષ 2012માં કોંગ્રેસના રમેશ ચાવડાએ બીજેપીના હિતુ કનોડિયાને હરાવ્યા હતા. વર્ષ 2017માં બીજેપીના કરશન સોલંકીએ કોંગ્રેસના રમેશ ચાવડાને હરાવ્યા હતા અને 2022માં બીજેપીએ કરશન સોલંકીને કોંગ્રેસના પ્રવીણ પરમારને હરાવ્યા હતા. ત્યારબાદ 2025ની શરૂઆતમાં કરશન સોલંકીનું અવસાન થતાં બેઠક ખાલી થઈ હતી અને એટલા જ માટે કડી બેઠક પર ફરી પેટા ચૂંટણી થશે. કડી બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત હોવાથી અહીં તમામ પક્ષો માટે ઉમેદવારો ઉતારવાની કામગીરી પડકારજનક હોય છે. જો કે આ વખતે ત્રણેય પાર્ટીઓએ એક જ સમાજના ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, જેને પગલે ચૂંટણીનો જંગ વધુ રોચક બન્યો છે.
જો મતદારોની વાત કરીએ તો પુરુષ મતદારોની સંખ્યા 1,49,719 છે, જ્યારે સ્ત્રી મતદારોની સંખ્યા 1,40,137 છે. કુલ મતદારોની સંખ્યા 2,89,856 છે. જો જાતિગત સમીકરણની વાત કરીએ તો પટેલ સમાજના 66,000 મતદારો છે, ઠાકુર સમાજના 65,000 મતદારો છે, મુસ્લિમ ધર્મના 38,000 જે મતદાર છે, અનુસૂચિત જાતિના 41,000 મતદારો છે, દાંતાણી સમાજના 15,850 મતદારો છે, રબારી અને ભરવાડ સમાજના 13,310 મતદારો છે. વાળંદ સમાજની વાત કરીએ, વાળંદ સમાજના 2230 મતદારો છે, જ્યારે સુથાર સમાજના 2230 જેટલા જ મતદારો છે અને બ્રાહ્મણ સમાજના 4,730 વોટ છે. આમ કડી બેઠક પર પાટીદાર, ઠાકોર અને અનુસૂચિત જે જનજાતિ છે, અનુસૂચિત જાતિના મતદારો નિર્ણાયક છે. આ મતદારો જેના નામ પર મહોર મારે તેની જીત નિશ્ચિત થઈ જાય છે. પાટનગરથી ખૂબ જ નજીક હોવા છતાં કડીનો જોઈએ તેવો વિકાસ થયો નથી. કડીના લોકો અનેક સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે. આમ તો કડીને સોનાની દડી કહેવામાં આવે છે, કારણ કે મહેસાણા જિલ્લામાં સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ અને કોટન મિલ કડીમાં કાર્યરત છે. આ કારણે કડીને સોનાની દડીનું બિરુદ આપવામાં આવ્યું છે. કડી એટલે સાત કોઠાવાળી મા મેલડીના બેસણાનું શહેર કહેવાય છે, કે જે સાત કોઠવાળી મેલડી માતાના મંદિરથી કડીમાં કોઈ ઊંચું મકાન ન બની શકે. મલ્હારની મેલડીના મંદિર નજીક ગાયકવાડી જમાનાનો કિલ્લો આવેલો છે, પરંતુ જાળવણીના અભાવે આ કિલ્લો અત્યારે ખંડેર થઈ ગયો છે.
આમ તો સોનાની દડી કહેવાય છે, પણ કડીમાં છેલ્લા બે ટર્મથી ભાજપના ધારાસભ્ય ચૂંટાઈ આવતા હતા. આમ છતાં કડીમાં જે ઐતિહાસિક વારસો છે, આ વારસા પરત્વે ઉદાસીનતા દાખવાઈ છે અને આ કારણે કડીમાં જે રાજા મહારાજા કાળની, મરાઠા શાસન વખતની અને ગાયકવાડ શાસન વખતની જે ઇમારત હતી, એ ઇમારત આજે ખંડેરમાં તબદીલ થઈ ગઈ છે. હું આપને આજે સાત કોઠાવાળી મેલડી માતાનું મંદિર છે કડીમાં, તેની બાજુમાં ગાયકવાડી સમયની જે ઇમારત હતી, એ ઇમારત જાળવણીના અભાવે આજે ખંડેરમાં પરિણમી છે.
કિલ્લાની દુર્દશા જોયા બાદ ન્યૂઝ કેપિટલની ટીમ કડીના મુખ્ય બજારના સાંકડા રસ્તાઓ વીંધીને અંડરપાસ પહોંચી. આ એ જ અંડરપાસ છે જેને કડીના નાગરિકોએ ભૂલ ભૂલામણી નામ આપ્યું છે. આ અંડરપાસ કડી શહેરને બે ભાગમાં વહેંચે છે. જોકે અંડરપાસની ખોટી ડિઝાઇનના કારણે સ્થાનિક લોકો ખૂબ જ નારાજ છે. આ બ્રિજ એ રીતે બનાવાયું છે કે લોકોને સતત અકસ્માતનો ભય રહે છે.
જે તકલીફ છે એ સરકારના ધ્યાનમાં આવતી નથી. બસ કોઈ કંપનીને ફાયદો કરાવવા કે જાણીતા નેતાઓ, ઓળખીતા નેતાઓ જે છે એકબીજાના ફાયદાઓ કરાવવા માટે આખી આ ડિઝાઇન, રેલવે તંત્ર પણ આમાં ઇન્વોલ્વ છે એવું કહી શકાય.
અંદરમાં બહુ ભયંકર લાગે છે કે એવી રીતે વધારે વરસાદના કારણે અહીંયા બહુ જોખમ જેવું લાગે છે એમ.
આમ ભૂલ ભૂલૈયામાંથી નીકળતા એવું લાગે છે?
હા, એવું જ લાગે છે.
તો આ નાગરિકો છે કે જે અંડરપાસનો ઉપયોગ કરી રહ્યા છે, શું કહેશો કાકા, જેની ડિઝાઇન બનાવી એન્જિનિયરને શું કહેશો આપ?
ખોટી ડિઝાઇન છે ખરેખર, આવી કાટખૂણે વળાંક ના હોવો જોઈએ.
કડીમાં જાઓ એટલે રસ્તાઓ તમને સાંકડા જોવા મળે. અહીં લોકોએ રસ્તાઓને લઈને નારાજગી વ્યક્ત કરી. લોકોનું કહેવું છે કે દર ચૂંટણીમાં સારા રસ્તાના વાયદા કરવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી તેમને સારા રસ્તા જોવા મળ્યા નથી. રસ્તાની કામગીરીને લઈ લોકોનું શું કહેવું છે તે પણ સાંભળો.
એટલે કડીમાં કરસનભાઈના નામનો કોઈ વિકાસ જ નથી. અહીંયાથી કરસનભાઈનું ગામ કડીથી સુરત જવું હોય ને નગરાસણ, તો વચ્ચેનો પુલ છે ને એ કે છેલ્લા 4 વર્ષથી બંધ છે. આજુ તમામ કડીથી જોટાણા જોડતા તમામ મેઇન રસ્તાને લોકોને જવાની એટલી બધી હાલાકી પડે છે કે ખુદ કરસનભાઈને ખુદને એમ લાગે છે કે હું ધારાસભ્ય છું તો બી મારું કામ કેમ નથી થતું. એટલે કરસનભાઈનો અહીંયા બીજેપીનો અહીંયા કોઈ વિકાસ જ નથી.
કડીના લોકો આવા અનેક પ્રશ્નો સામે ઝઝૂમી રહ્યા છે. જો કે કડીમાં સૌથી વધુ વિકાસ બાંધકામ ક્ષેત્રે થયો છે, પરંતુ હવે પ્રજા કયા મુદ્દાઓને આધારે મત આપશે તે આવનારો સમય જ બતાવશે. Prime9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિસાવદર વિધાનસભા બેઠકની.